કેમ છો બાળ મિત્રો? મજામાં ને? વેકેશનમાં સરસ મજાના કેરી ખાઈને તાજા માજા થઈ ગયા હશો. હવે આપણે શાળા પણ ખુલવાની શરૂઆત થઈ ગઈ છે, તો એની પણ તૈયારી કરી હશે ને? હા, તો તમને યાદ છે, આપણે દર વર્ષે આજનો દિવસ ઉજવીએ જ છે. તો આજે શું છે ખબર? 5મી જૂન, પર્યાવરણ દિવસ. પર્યાવરણ એટલે આપણું આસપાસનું વાતાવરણ. તો આજે પણ આપણે દર વર્ષની જેમ એની ઉજવણી કરવાના જ છીએ. તો જુઓ, પર્યાવરણ દિવસ એટલે કે દર વર્ષે આપણે એક વૃક્ષ તો વાવવું જ જોઈએ. અમે અહીં પણ તમારી જોડે, તમે ઘરે, અમે અહીં શાળાએ, પણ આપણે સાથે મળીને આજના દિવસે એક વૃક્ષ તો આપણે વાવીશું જ. તો તમે પણ ઘરે આજના દિવસે એક નાનો વૃક્ષ અથવા છોડ કંઈ પણ આજે તમે વાવજો. અને એ જ રીતે એક એક જણ જો એક એક વૃક્ષ વાવશે તો ઘણા બધા વૃક્ષ થઈ જશે, બરાબર ને?
आओ मिलके संकल्प करें, हमें पेड़ लगाना है, पर्यावरण में फैली गंदगी को मिटाना है, इस धरती को स्वर्ग बनाना है, इस धरती को स्वर्ग बनाना है। आओ मिलके संकल्प करें, हमें पेड़ लगाना है, पर्यावरण में फैली गंदगी को मिटाना है। वीरान हो रही धरती, विलुप्त हो रहे पेड़, पेड़ों बिना ये जीवन मुमकिन नहीं रे। वीरान हो रही धरती, विलुप्त हो रहे पेड़, पेड़ों बिना ये जीवन मुमकिन नहीं रे। हमें पेड़ लगाना है, दुनिया को बचाना है, हमें पेड़ लगाना है, दुनिया को बचाना है। आओ मिलके संकल्प करें, हमें पेड़।
વૃક્ષો વાવો, ધરતી બચાવો, પર્યાવરણના રક્ષક બનો, પૃથ્વીના મિત્ર બનો.
વધુ વૃક્ષ વાવો,
વરસાદ લાવો.